હા, જો ઘેડનું પાણી ફળસ ને બગસરા ઘેરની વચારે. હજી તો આ રોડ ઉપર છે ને, એ ગોઠણે ગોઠણે તો આ રોડ ઉપર હોય.
એવું છે.
હા,
અરે દાદા,
આ લોકોને જવા આવવાનું બધું બંધ. અઠવાડિયું ખાવા પીવાનું કાંઈ હોય નહીં, બકાલા હોય નહીં, દારૂ ડોલું બધું બંધ.
પડશે નહીં ને
અંસારી થોડું પાણી છે.
પાણી તો પાણી
આ પાણી તો જો,
હાલીને જાવ.
આ બે સાઈડમાં એટલું પાણી છે. આ પાંચ કિલોમીટરમાં એક ધારું પાણી છે બધી. હે, હા, ક્યાં એટલું બધું પાણી છે?
આમ આગળ
બે બાજુ રોડમાં જો પાણી આવી ગયું,
ધ્યાન રાખજો આમ
થોડું પાણી છે.
આમ જોઈજો ક્યાંક ત્રાહી ગાડી જાતી હોય ને.
ત્રણ ગાડી જાય કે અંસારી
હા, ક્યાંય બધું પાણી ભર્યું. આમાં ફોર વ્હીલ કાલ ક્યાંથી હાલે?
તો ઓલા સાચું ઓલા ના પાડતા હતા કે નીકળશે નહીં.
કે યાદ મારા બાપે કીધું તું ઘૂંટીએ ઘૂંટીએ પાણી છે, ત્યાં ઘૂંટીએ ઘૂંટીએ જ પાણી ને.
એટલે આજે ઘૂંટીએ ઘૂંટીએ, કાલે તો પાણી આમાં કાલે તો બહુ હોય ને. જરાક પાણી સવાર લઉં, બંધ કરી દે. હા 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 હા, કાંઈ ઘટે નહીં હો ભાઈ. તો તો ખરા, જ્યાં જવું ત્યાં લગી પાણી છે.
અનુભવ છે ને, મને તરતા આવડે.
હા, તરતા આવડતું હોય તો આ પાણી સામું કોઈનું તરવું ન હાલે.
પકડજો. તો આ સાચી નદીઓમાં નાયેલ છે અંસારી.
મારો ભાઈ ફૂલ તર્યો હતો, વયો નો ગયો પાણીમાં.
હા, એ આ પાણીમાં જ ગયો.
જો અહીંયા સુરા બહુ બેન પડે છો.
રેન નથી ને, ખાડો હે. હા, રોડમાં ખાડા દેખાતા ન હોય, બંધ કરી દેતા અંસારી. હા, બહુ પાણી છે. હે, અહીંયા તો બહુ પાણી છે. શું
આમ તો ત્રાહી આપો.
નીકળી જાય કે?
કોઈ બેડે તો જો
હા, કઈ જેમ તેમ પાણી છે.
પાણી નિરાતે હાલે હું હાલું સામા પાણી
હાલવું નથી, ઉભે રે, ગાડીમાં બેસી જાય.
પાણી
નથી એ બાજુ પાણી એટલું. ઉભે રહે તો હું છે ને.
ગાડી હોય તો મૂકી આવો, બસ મને લેવા.
હા ભાઈ, એમ કરું. બીક લાગે
એ પાણી તો પડે.
તો બેવાનું શું હોય હવે એમાં? હું સૌ ભેગો પછી હું વાં તો જો પાણી
આ પાણીમાં આવો તર્યો.
બહુ પાણી છે ભાઈ. અમે જ્યાં જોઈએ ત્યાં લગી પાણી જ છે.
ગાડી લઈને મોર હાલો.
ઓ ભી તો રે. ઓ અંસારી, પાણી તો જો. આ કેટલા દિવસથી બધું બંધ હતું આમનું.
વાળા આમાં હાલે બાપુ તો
આ દસ દિવસે દસ દિવસે આજે બે દિવસથી રસ્તા ચાલુ છે. હવે આ પાણી તો જો.
ગાડી લઈને આવો જાવું આમ નિરાતે નિરાતે. હા,
હે
ગાડી લઈને આવો. અહીંથી થોડું થોડું છે તો નિરાતે નહીં.
આ પુલ જો આખું પેક છે, ત્રણ ગાળા છે અહીંયા.
જો આવરી જાય તો એની પાછળ એક છે તો બીજો જોઈ નીકળી ગયો. એક ફોર વ્હીલ જાય એટલે એને થોડીક નીકળી જાય. પછી હું પાછો પાછો અને પૂગી જાય આવું કાંઠે.
ફોર વ્હીલ માન માન નીકળે આમાં. અત્યારે પાણી ઓછું થઈ ગયું તે. શ્રીમનભાઈ પાણી તો જો જાજુ પાણી છે કા?
હું તો બોલી નથી શકતો પાણી જોઈને.
પાણીમાં શું છે? આ પાણી તો જે ઉતરી ગયું ને.
પાણી ઉતરી ગયું, બાકી આ દળિયો નો કાલ નહોતી દેખાતી.
હા,
હા, પરમ દી આ વંડીઓ દેખાય ને એ નહોતી દેખાતી.
ગાડી બંધ નહીં થઈ ને
એ તો તમારી ગાડી ઉપર તમને ભરોસો નથી.
ભરાઈ જાય. હા, આ જો ને ફોર ફોર વ્હીલ જો ખાડામાં હલવાની લાગે.
આમાં જ્યાં જોઉં ત્યાં મીઠો દરિયો હલવાઈ ગઈ. આ મીઠો દરિયો છે, જ્યાં જોઉં ત્યાં.
બતાવી ઓલો ખારો દરિયો ના મીઠો દરિયો.
હા, આપણે હલવાણી
ખાડા છે. હું આ ખાડો હે?
ક્યાં ત્યાં તો ઊભી રાખે છોકરાને જોવા હાટુ.
હા
નીકળી જાય કે ઉતરી જાવ?
છે,
પેલા આમ નાખો. હા, તારે
ખાડો જબરો છે.
હવે હું ઉતરી જાઉં.
પાણીમાં પડે.
પાણી પડે તો
સિમનભાઈ
હા, સુરેશભાઈ વાટેરની ગાડી ખાડામાં પડી ગઈ હતી. જાય અહીંયા રસ્તામાં ખાડા છે, લથડી ગઈ હતી ગાડી, એટલે ભાઈ અહીં બેઠા છે.
પડી ગઈ આપણે ઊભી કરી લીધી, પણ પાણી જાજુ છે, આમ જોવું તો ખરા, કાંઈ ઘટે નહીં.
હા ભાઈ, હવે પાણી તો હવે એમાં મીઠા પાણી દરિયો છે ને,
એટલે અહીંયા હતું, આમ જોવું એટલું એટલું પાણી હતું ને વધારે.
આ થાંભલા અડધા બુડી જતા.
આ થાંભલા છે એ અડધા ફૂટી ગયા હતા.
હા, અને કાલે હતું ને, કાલ પાણી આ દરિયો માથે જતું હતું પાણી.
આજ કેટલા દિવસથી બંધ હતો રસ્તો?
રસ્તો અગિયાર દિવસ બંધ.
અગિયાર દિવસ લગી બંધ. ગામમાં બટેટા ખાવાના હતા નહીં હવે,
બટાટાને એ હોડીઓમાં આવ્યા હતા, હોડીઓમાં બટાટા આવ્યા હતા, બટાટા ડુંગળી.
બાકી બકાલું ને તો આવતા જ હોય.
આ ગામ કળશ, ગામ મોસા.
આમ તો જો પાણી,
હાલ્યો રિકવરી તમે કરો થોડી. કેટલી એક મિનિટનો થયો.
આ રસ્તો અટાણે ચોખ્ખો દેખાય, બાકી તો આમાં ક્યાં કઈ ઘટતો.
કાલ નહોતો દેખાતો, કાલ બધું પાણી છે.
કાલેથી સાફ થયો ને થોડો, હવે નીકળાય એમ વાહન ને બધી. આમાં જ્યાં જોવું ત્યાં લગી પાણી, બગડાટી બોલાવી દીધી. હા ચિમનભાઈ, વરસાદે બગડાટી બોલાવી દીધી, ડૂસા કાઢી નાખ્યા.
હો હા, જુનાગઢમાં ભાઈ રહો ને, અહીંયા અહીંયા બધું પાણી ભેગું.
દર વર્ષે શું છે કે ઘેરના માણસોને હાલાકી તો હોય જ, પણ આખરે થોડીક વધારે એમ. આખરે પાણી વધી ગયું.
ઓલી ઉપર જરીક ચમકો દેખાતો, મંદિરની માથે જરીક ચમકો દેખાતો પરમ.
ઉભા પરમ દિવસે
હા, જો ઓલો સામું મંદિર છે,
કયો આ નાનું ડેરું દેખાય?
આ નાનું ડેરું છે ને એ.
હા,
હા, એને જરીક માથેનો ટમકો દેખાતો પરમ.
પરમ દિવસે તો તો આ અગિયાર દી પહેલા તો શું આનો હાલ છે.
અગિયાર દી પેલા અડધા અડધા થાંભલા દેખાતા.
ઓહો, આ બાજુ તો ઘેરના જ સહન કરી શકે હો ભાઈ, બાકી બીજું કામ નથી કોઈનું.
હમ આવા પુલિયા ચાર પાંચ કરી નાખે ને હજી
હા હા, પાણી તો જોવો જ, આવા આગળ પાણી બતાવું. આવા પુલિયા છે ને, હજી રોડા અધર હોય અને પુલિયા એવા હોય ને સિમનભાઈ.
જો પાણી.
ચિમનભાઈ ગણાઈ જાવ નહીં ક્યાં. ઓ ડબલ ત્રબલ કા ક્યાં મારો તો પાછો ભાઈ રાખો. ક્યાં થયો સિંગલ થયો ચિમનભાઈ? અટાણે એટલું પાણી અહીંયા છે. આ પાંચ દી પહેલા તો આમાં કાંઈ ઘટતું જ નહીં હોય એટલું પાણી છે.
દરિયો દેખાય
આમાં છ ફૂટ પાણી હતું રોડ ઉપર.
છ ફૂટ. પરમ દેવનું મંદિર નું ઓલું નતું દેખાતું.
તો વાત છે, આમાં પાણી પાણી જ દેખાય છે અત્યારે. આ બે દિવસથી રસ્તો ચાલુ થયો છે.
કાલે ક્યાં ચાલુ હતો? આજથી થયો પરફેક્ટ રસ્તો ચાલુ.
હમ આજથી ચાલુ થયો.
હા,
હમ ચલો ભાઈ ડૂબ્યો સાયકલ વાળો.
એને સાયકલ હોતો નાખ દેવો.
સાયકલ
હોનાની થઈ નીકળે,
આ બાજુથી નાખીએ તો ઓલી બાજુ એ કે હું એ કે હું કે આમરો જાઉં તો માં હોનાનો નીકળું.
હોનાની થઈ નીકળે. ઓલો સાજો નીકળે નતો કેતો
એમ નહીં, પેલા સાયકલ ને તો ટ્રાય કરીએ.
પેલા સાયકલ.
ઉપાડી નાખો તા ચિમનભાઈ,
હા હાલો, એ બે જણા જોઈએ, એક કીધે તો તો પિત્તળની થઈ જાય, એક નાખી
હું નાખું.
આ તો પિત્તળની થઈ જાય હો.
કાંઈ આવે રિક્ષા એવું જો માલ આવવા માંડ્યો હવે.
બકડાથી બોલે છે પાણીની. હે,
એ કરે તો અહીંયા થોડા ગયું
અહીંયા કાલે હતું, અહીંયા આજ નથી પાણી.
રમેશ.
હવે રસ્તો ચોખ્ખો થઈ ગયો આજે અગિયારમા દિવસે.
હું અહીંયા પીડ્યો હતો ને સુરેશભાઈ, તો આ નીકળ્યો હતો. આમ
આવડતું હોય છતાં એ છે ને ભૂલ થઈ જાય એમ.
હું આ સંજે પાણી જ નાખું ઉતરી ગયો તો હું અહીંથી વયો જાય, પણ મને જરૂર કઈ સડી કે મેં તો વળી વેકેશન કંઈક થાય કરે તો.
સાચી ઘણી ઘણી તરતા આવડતું હોય પણ શું છે, કોઈ પણ સંજોગો અનુસાર છે ને તરી ન કે તો બધું બનાવ બની જાય આવો.
હમ
અ ચિમનભાઈ દિયો લીવર થઈ ગઈ ગાડીની સર્વિસ? આ પાણી તો જો જાય ચિમનભાઈ, વાહ એટલું પાણી આ ઉતરી ગયું હતું. પાણી કેટલું હોય છે ઓલું આ ત્રણ દી પહેલા. આ સર્વિસ સારી રહ્યો, અંદરથી ગારો નીકળી જાય કા મારો તા લીવર. સિમનભાઈ મને આ કઈ ના સમજાણું, આ શું છે? આમાં તો મસ્ત દેખાયું,
હા,
આમાં તો મસ્ત દેખાય. હે, આ મને નથી સમજાતું કઈ. આ શું છે આ?
એ છે ઓલો કેપેસિટર પંખા,
એટલે એનાથી શું થાય?
એને પાવર વધે ને પાવર અંદર ડાયરેક્ટ ભડકો થાય, એને પાવર એવરેજ વધે.
એવરેજ આપે કેપેસિટર લગાવવાથી
હા,
હોય કઈ? એટલે તમે એ લગાડ્યા પછી આમ ગાડી હાકીને આમ ટ્રાય કરી?
નહીં, મેં તો અહીંયા આવીને જ લગાડ્યો, પંખામાં જ કાઢીને પછી લગાડ્યું. મંગાન ગાડીમાં એવરેજ આવી ગઈ, મંગાન પૂછી મંગાન.
આજે જ લગાવ્યો હે? એને લગાવેલું છે અગાઉ?
હા,
ગાડી હકાવ્યા. વાહ, ખારા પાણીનો દરિયો, અહીંયા મીઠા પાણીનો દરિયો. જ્યાં જોવું ત્યાં પાણી પાણી.
જાજુ પાણી છે હો પણ શ્રીમનભાઈ, હજી બે ત્રણ મહિના તો હજી મિનિમમ છે ને. હા, બે મહિનામાં તો ન ઘટે પાણી. બોલાવી દો સાહેબ, બગડાટી બોલાવી જાવ. અમે આવ્યા તો અહીંયા રોડ ઉપર પાણી હતું, અત્યારે નથી. હવે શિવનભાઈ અહીંયા વેન લાગતો હતો. હે, અહીંયા પરમ દિવસે આવ્યા ને તો અહીંયા વેન લાગતો હતો, અત્યારે હવે એટલું પાણી નથી. હવે આ રોડ છે ને ચોખ્ખો થઈ ગયો, રોડ ઉપરથી પાણી જાય ને પછી ઓછું થઈ ગયું, ઉતરી ગયું.